Swaminarayan. ફૂલ ટ્રાફિક હતો diwali પેલા તેરસ કે ચૌદસ ના દિવસે.
બે જાય હેઠાણી કદાચ. તમે live કરતા હોય કે કઈ રીતનું હોય? હા, ના ના, એ બેહવાની નથી. તો બેહો તમે, બેહો બેહો તમે બેહો, વાંધો. આ લંગડો હોતી કે ઉભો રહી ગયા બંડી પેલી પેલું વાંખે થાવું એનો કોઈ મતલબ નથી.
હમ
ના, અહીં દર્શનનું જો કેબિનની મોટા ઘરે જ બેઠા હતા પછી હવે બહુ પછી શું હવે
બરાબર. હા,
એ દયાળુ નારાયણ નારાયણ swaminarayan આવી ગયા બાપા, આવી ગયા. ઉભા થઈ જાઓ તમે, મોબાઈલ ઉપર થોડુંક સાઈડમાં રાખી દો.
જય
પાછળ બેનો હું ભોજ્યું દર્શન ન થાય એટલે શું દર્શન થાય?
હમ
હે? ડોક્ટર સાહેબ બેઠા, આપણે તો કઈ કેમેરા બેમેરા લેવા દેવા નહીં બહુ, આપણે બહુ એમાં લાભ લેવા માની લેવાનો.
હા.
સાહેબ પણ બીજાને ઘણા બધા લોકોને દર્શન કરાવે છે, ફાયદામાં જ છે સાહેબ, એમાં કઈ ઓલું નથી ત્યાં.
હા. હા, એ ફાયદામાં જ છે.
અહીંયા ઓલા કે એંશી વર્ષના બાપા ડોહી બજારમાં જતા કોઈ ભાવે પૂછે નહીં, ઓલો પડતો હોય તો ઊભા નથી કરે એમ. હે
સાચી વાત છે.
હા. ના ના, જૂના સભા મંડપમાં લિફ્ટ બાજુ આવો, લિફ્ટ બાજુ આવો. કે લિફ્ટ એટલે પાછળની લિફ્ટ? હા હા હા, ત્યાં ક્યાં છો તમે? હા, દેખાણા. હા, જો હું આ બાજુ લિફ્ટ બાજુ જો. હારું.
બાપા દર્શનનું સુખ લે, લેવા દો ને.
હા.
દર્શનનું સુખ લે ત્યાંથી લેવા.
હવે આવ્યા.
કેમેરાની ટીમ આવી ગઈ, આવી ગઈ.
હમ.
એ તુષારભાઈ
એનું કાપી નાખે થોડો કાઢો.
ચાલો આમાં આવી જાઓ.
દર્શન દર્શન આવ્યા છો તમારે. હા, આઈ ગયા.
એ પડતા નહીં હો તમે, કે જોજો. આવી રીતનો હાવ ન રહેવાય ભાઈ, પડી જાવ તો મારી નહીં લાગે, ખબર નહીં પડે.
એ તો જોયા રાખે, એમ ટેવ છે જોવાની.
ધીમે પગે
મચ્છરદાની જેવું છે ને, એમાં છે ને વોશરૂમનો સામાન છે.
હા, અહીંયા ધ્યાન.
ઓલો ઓલો દ્યો ને ગોળ ગોળ જેવું.
હા, swaminarayan
swaminarayan ભગવાન જય.
પીલા થાળીઓ. હા, જો જો.
ભૂદેવ હાવ આમ ન હોય પછી કઈ
કેમ કર્યું?
કોકના ચશ્મા હાથ મારવાનો યાર, ભલા માણસ.
એને એમ કે હું હાથ ઊંચા કરું તો બાપા જોવાય, પણ બાપા જોવા જ છે. હવે આખો જા. એ હું કરો વાહે
હા ભૂદેવ અમારા.
જહીરજી કાકા અહીં રહ્યા છે.
હમ છે ને વેલજી કાકા એકલા એકલા લાગે.
હવે અહીંયા રોજ છેલ્લે અહીંયા લીપમાં જ આવશે હવે તો અહીંથી આવી જશે.
સારું છે, લીપ ધીમી છે.
હમ ફરી વખત
એવું કઈ કે
તમારા માટે ઓલું ફ્રૂટ રાખ્યું છે,
હા, અત્યારે અમે આરતી થઈ ગઈ.
ખબર નહીં
થઈ ગઈ, થઈ ગઈ.
થઈ ગયું. આય ઘુમર, આય કેતન.
યોગી સ્મૃતિ જવાનું
ના ના,
અહીંયા જ આવશું પાછા લગભગ તો.
ગાડી નથી.
અરે અહીંથી આમ પાછા જશે.
કોને બોલાવ?
ગેટમાં નહીં, વચ્ચે જ આમ હતું.
Swami darshan માટે ગયા છે. હમણાં આ જ રૂટ ઉપર ફરી પાછા રિટર્ન થશે ત્યારે સારી રીતે દર્શન થશે.
ના ના, એ તો ન્યા ઓલા રસ્તામાં દર્શનમાં જો આ ઝાડ પાસે જો ઓલો હાલો જાય ને ઓલો ઠાલો
કહેતા હતા કે બાપા કેટલા ડિટેલિંગમાં દર્શન કરતા છે કે આટલા યાદ રહે કે આમ નીચું આમ. હા, નહીં, કાલે ઓલો વિડીયો જોતા હતા.
તો હું સમજવાનું?
સો વર્ષ રહેશે એમ.
ના ના, હવે આ જન્મ્યા કરી નાખો હવે.
ના ના, આજે નથી, એ જ છે.
જયમંગલ સ્વામી મને દેખાતો નથી, પાછળ
મને દેખાય એક,
શું એમને દેખાતું?
હું પૂછી આવું હમણાં જઈ.
મને તો દેખાય જ છે ભાઈ.
બપોરના ચર્ચા થઈ બાબતે પૂછી આવું સ્વામી.
મેં એને ધોત્યું જોઈએ ને આમ હાલ્યા હતા ને ઝાડવા હતા ને તોય મને ખબર પડી.
ટેક્સ આપો. આયા આયા બાપા આયા.
અમુક અમુક ને આગળ પાછળ
બાપા અહીંયા નહીં આયા કે ના પાડે છે? નહીં આયા.
અત્યારે આગળ પાછળ, અત્યારે આગળ પાછળથી ખબર પડશે.
ના તોય મને ખબર પડી જાય.
અત્યારે આગળ પાછળથી ખબર પડે કોણ આયલું જઈ સ્વામી, પછી અહીંથી ખબર પડી જાય.
ખાલી આમ ચાલ પછી પાછળનું આવે જોઉં ને તોય ખબર પડી જાય. સંપૂર્ણ ચંપલ જો ને અમુક અમુક ને
ઈ કે ચંપલ ને આગળ પાછળ આયલા જતા હતા, પછી અહીંથી ખબર પડી જાય.
હું કઈ સમજાણું નહીં. અરે કહેના ક્યાં ચાહતે હો?
પછી અંતરથી સમજી જાય આ આવે આ જાય.
એમાં ટુકડો હોય ને ટુકડો એટલે આમ હાવ ગાતરી હોય, ફેસ ના હોય પણ નીચે ખાલી ધોતિયાનો ફોટો બતાવો ને આનંદ સ્વામીનો, તો ખબર પડી જાય એનું છે. પાછળથી એનું ધોતિયાને બતાવો, એનો ખાલી આ પાછળનો ભાગને બતાવો તો એમ ખબર પડી જાય કે એનું છે.
સ્કેનિંગ થઈ ગયું છે.
હવે શીખાતી ના એમ છે.
પતરાને સ્કેનિંગ કરતા કરતા એમનું સ્કેનિંગ થઈ ગયું. જવા દે બિચારા.
દોડા દોડી નહીં કરવાની.
ના ના, જીગન બગન ને જવા દો.
પંકજ તો જો, પંકજ પંકજ ને કાઢી.
વાલી કરી ઓલી લીંગણ વાળી છે ભરૂચની અંદર.
ઠીક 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 ઠીક.
અહીંયા કેમ આ બે જ સદગુરુ આવું ઘનશ્યામ બાપા દિવસ બે જ સદગુરુ આવ્યા.
હા હા, જબલપુર ગયા છૂટ બધા.
ક્યારેક કરે ક્યારેક ના કરે.
આનંદ સરોજ સ્વામી ની બધી ગયા
જો એ જબલપુર છૂટ હતી.
નથી આવતો મારે.
જબલપુર આવ્યો છે હોટલની અંદર
ઈવડાને ક્યાં રહેવાની વ્યવસ્થા હોટલમાં?
આનંદ સરોજ સ્વામી, પછી ધર્મચરણ સ્વામી, પછી કિશોર ચરણ સ્વામી, બધા મોટા સંતો બધે મોટેરા.
ના છે, પચીસ રહી ગયો. બધા ગયા મોટા ભાગના ગયા.
આવે
ત્યાં સાંભળવા કોણ આવે છે?
પેલા તો મને એમ કે
ત્યાં છે ને કેટલા ખબર?
હોલ રાખી દે.
બે સત્સંગ છે, ખાલી બે હારી, બે બે મતલબ કર એમાંથી પણ અહીંયા કોણ કા સાંભળવા આપણને?
ખાલી સંતો પૂરતું.
એટલે જ પછી લઈ જ જાય ને બધા સંતો.
પણ આટલો ખર્ચો કેટલા ખબર? બીજની સાત તારીખ આટલો ખર્ચો એટલે કંઈક અલગ જ લાગે, એક્સ્ટ્રીમ લેવલ.
આટલું થાય હો આમ જો. એ હું તો ભગત હતો, આ સ્વામીની વાણી કે હું
ગણેશ બાપા
આવ્યો.
આપણને સારો લાભ મળશે. આ અહીંયા આવી ગયા
એમ ના
બાપા, અહીંયા આવી ગયો જો.
આપણે રાઈટના પૂછવા જવું હોય.
સાતસો કે હાલ આવું બધું લેવું
બેન, તમારે યુવા સભામાં કેટલા કેટલા સભ્યો થાય? કેટલા સભ્યો હોય યુવા સભામાં?
આપી દે
જો
મને, એક્સેલ આપી દેજે,
આખા gondal નો.
આ તો આખા gondal ના સુરત.
એક આવું એક્સેલ આપી દેજે.
પછી આચાર્ય મહારાજ કઈક બોલ્યા થોડા સમય પછી, આરોણી ભગત નવતર પ્રકાશ ખબર હે ને વાત કરી, નવતર પ્રકાશ કે હવે નહીં બોલ.
પુણ્ય પ્રકોપ મળ્યો.
ચોરિયા મહાદેવ બસ ભાઈ નીચે ઉતર. આ રૂપેન મહંત સ્વામી મહારાજ ઉપરથી નીચે આવવા પધારી ચૂક્યા છે.
તું અહીંયા જતો રે.
ક્યાં છે બાપા?
એ વેજી કાકા ક્યાં ગયા?
વિડીયો ચાલુ બંધ થાય ને. આ બાજુ સંતો નીચે ઉતરી રહ્યા છે.
આવ્યા નીચે આવ્યા સીધા. આજ ગુરુ પરંપરામાં
ગુરુ પરંપરામાં દર્શન કરીને બાપા નીચે આવી રહ્યા છે.
આવ્યા બાપા.
આગળ બાપા આવ્યા.
હા, એ ગરમ બાપા ઠંડીના હીટર છે જો અમે.
જો પગ નીચે
આય પકડ.
પડતો નહીં.
હા, mahant swami મહારાજની.
એ નો જો, આમ ફરે ને ત્યારે ફરે ત્યારે.
આ તો બંધ થા ને, આ બોલતો નહીં કાંઈ હો, સાંભળ્યું?
પ્રમુખ સ્વામી મહારાજ
નહીં, નથી બોલો.
હાથ તારો આગો રાખ ને પહેલા, બસ
એ
આ આ ડાફોળિયા મારે જ મારે બેટો એક જગ્યાએ બેઠો નહીં રહેતો.
છે જ આમ રે તું. એટલો બધો ઊંચો રે, એટલો નીચો ન થાય.
પણ વિડીયો આ સાઈડમાંથી ઉતાર લેવાનો.
હવે ક્યાંથી આમ
જોતા જોતા જઈએ.
જા.
બસ આ ખબર જવા દે, મારે જવાનું છે. એટલે બાપા સર્વિસમાં જ ગયા.
લોહી પીધો મારો. જાઓ જાઓ જાઓ.
આપણે હે ને માસીને મળી લઈ.
હા.